જેલમાં હતા એમની સાથે શું વાતચીત થતી હતી?
ચોક્કસથી એકસો આઠ દિવસની જેલની અંદર ક્યાંક ને ક્યાંક એમના જૂના કેસોને લઈને એમણે ખૂબ ચિંતાઓ કરી. એમને ડર લાગતો હતો કે મને જેલ થશે, એમની અંદર ક્યાંક પરિવારને પણ એક કેસમાં હતા એટલે પરિવાર જેલમાં જશે એનો ડર હતો, ચૂંટણી નહીં લડી શકે એનો ડર હતો. આ ડરના કારણે ક્યાંક મારું એવું માનવું છે કે બીજેપીએ એમને પ્રેશર કરી અને રાજીનામું અપાવ્યું છે.
જેલમાં એમને કોણ કોણ મળવા આવતું હતું બીજા પક્ષ તરફથી?
ઘણી બધી વાતો એવી જાણવા મળી છે કે ભાજપ વતી ઘણા લોકો જેલમાં એમને મળવા આવ્યા હતા. એકત્રીસ તારીખે ભાજપ વતી કોઈ એમને મળવા આવ્યું છે, આવા મેં વાતો અને સમાચાર સાંભળ્યા છે. તો હું જેલ પ્રશાસનને વિનંતી કરું છું કે સીસીટીવી ફૂટેજ જાહેર કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
રાજુભાઈ એવું કહે છે કે મદદ કરવાની જગ્યાએ નુકસાન કર્યું છે.
ના, આમ આદમી પાર્ટીએ એમના લેવલથી જેટલી થતી હતી એટલી તમામ લોકોએ મદદ કરી છે, અહીંયાના નેતૃત્વએ અને કેન્દ્રના નેતૃત્વએ, અને પોતે પણ એમના પોસ્ટમાં આભાર માન્યો છે. પરંતુ અત્યારે જે વાત કરી રહ્યા છે, મારું માનવું છે કે કમલમમાંથી જે આવેલી વાત છે એ કરી રહ્યા છે.
જેલમાં હતા ત્યારે પાર્ટી એવું કહ્યું હતું કે સારા વકીલ જે છે તમારા માટે રોકશે. નથી રોક્યા?
ચોક્કસથી સારા વકીલ આમ આદમી પાર્ટીએ અમારી લીગલ ટીમમાંથી રોક્યા છે. સુપ્રીમમાંથી નીચલી સેશન કોર્ટમાં અમારા વકીલ લડાઈ લડવા આવતા હતા, ટૂંકમાં કાયદાકીય હાજરી આપતા હતા. તો આનાથી મોટી વાત તો શું હોય?
ભાવનગરવાળો વિડીયો શું હતો? અને એ એવું કીધું હતું કે એકત્રીસમી તારીખે ચલાવીશું આ વિડીયો. ભાવનગરના વિડીયો વિશે
ભાવનગરવાળો વિડીયો ક્યાંક ને ક્યાંક ભાજપે ષડયંત્ર કરી અને બીજો કેસ કરી અને અમને જામીન ન મળવા મળે એના માટેનું આખું એક કાવતરું હતું અને ક્યાંક રાજુભાઈને અને અમને લોકોને પ્રેશરાઇઝ કરવા માટેનું આ કાવતરું હતું.
એ એવું કહે છે કે જેલમાં મારી પાછળથી ગેમ થઈ ગઈ.
કોઈ ગેમ નથી થઈ, ભાજપે ગેમ કરી છે. ભાજપે આખા બોટાદ હળદરકાંડમાં પણ ગેમ કરી છે. એમની અંદર પણ અમે નિર્દોષ હતા છતાં મને રાજુભાઈને આરોપી બનાવ્યા છે, ખેડૂતોને નિર્દોષ ખેડૂતોને માર માર્યો છે. એટલે આખી ગેમ ભાજપે કરી છે અને અત્યારે પણ ગેમ ભાજપ કરી રહ્યું છે.
ગોપાલ ઇટાલિયા છે પાર્ટીને ક્યારે આગળ નહીં આવવા દેવું કે છે.
ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પાર્ટીને મજબૂતીથી આગળ વધારી રહ્યા છે અને એમાં કોઈ શંકા નથી, આ માત્ર આક્ષેપ છે.